નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં વિદ્યાર્થીની સાથે બળાત્કારની વધુ એક ફરિયાદ નોંધાવાનો મામલો. બળાત્કારી ફિલિપ ઉર્ફે રોનીની ભરૂચ ડિવિઝન પોલીસે ધરપકડ કરી. સ્કૂલના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ફાધર કમલેશ રાવલે પણ વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવી હતી, જે હાલ જેલમાં છે. ફિલિપ સ્કૂલની શિક્ષિકાનો પતિ અને પૂર્વ વિદ્યાર્થી છે. સેન્ટ ઝેવિયર્સ રી યુનિયનની મિટિંગના બહાને પીડિતાને ફિલિપ તેના ઘરે લઈ જઈ બળાત્કાર અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. ભરૂચ હવે દુષ્કર્મનું કેપિટલ બની રહ્યું છે. ભરૂચમાં ફરી એક વખત દુષ્કર્મની ફરિયાદ સામે આવી છે. આજે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સેન્ટ ઝેવિયર સ્કૂલમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટનાની ફરિયાદ નોંધાઈ હતી. પીડિતા ઉપર શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થી ફિલિપે બે વાર દુષ્કર્મ આચર્યું હોવાની એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સેન્ટ ઝેવિયર સ્કૂલની રીયુનિયનની મિટિંગના બહાને પીડિતાને ફિલિપ તેના ઘરે લઈ જઈ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. ઇન્ચાર્જ પ્રિન્સિપાલ કમલેશ રાવલ બાદ ફિલિપ ઉર્ફે રોનીએ એક જ પીડિતાને અલગ અલગ સમયે હવસનો શિકાર બનાવી હોવાનું સામે આવ્યું છે. આજ પીડિતા સાથે અગાઉ કમલેશ રાવલ દ્વારા અયોગ્ય વર્તન અંગે ફરિયાદ નોંધાઈ છે. પીડિતા દ્વારા દુષ્કર્મની ફરિયાદ નોંધાતા આરોપી ફિલિપ ફરાર થઈ ગયો છે અને આરોપીને પકડવા માટે ભરૂચ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.